જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે જવાહર ચાવડા બાદ હવે અન્ય નેતાઓએ પણ મોરચો ખોલી દીધો છે. જેમાં જુનાગઢ તાલુકાના ભાજપના પ્રમુખ રહી ચૂકેલા કડવાભાઈ દોમડિયાએ આજે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે અને કિરીટ પટેલ ઉપર ગંભીર પ્રકારના ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. જવાહર ચાવડા ઉપરાંત અનેક ભાજપના નેતાઓએ જિલ્લા પ્રમુખ કિરીટ પટેલ સામે કરેલા સનસનીખેજ આક્ષેપો બાદ જુનાગઢ તાલુકાના પૂર્વ પ્રમુખ કડવાભાઈ દોમડિયાના વિડીયો દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે ખૂબ જ ગંભીર છે, જેને લઈ અને જુનાગઢ જિલ્લા અને સમગ્ર સૌરાષ્ટ્રના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે.
જુનાગઢ જિલ્લા ભાજપની ઘોર ખોદવાવાળો, સિનિયર કાર્યકર્તાઓને દફનાવવાવાળો અને ભ્રષ્ટાચારનો માજા મૂકેલો કિરીટ પટેલ માર્કેટિંગ યાર્ડમાંથી એક છોકરાની ભરતીમાં વીસ લાખ, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની એક ભરતીમાં વીસ લાખ, એમ કરીને કુલ આઠથી દસ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરનાર કિરીટ પટેલ જુનાગઢ જિલ્લા ભાજપની ઘોર ખોદી નાખી છે. છતાં એના આવા ખોટા વખાણ કરવાવાળા એના ચમચાઓ અને લાગવગિયા એ આજે પાછા જાહેરમાં એવું કહે છે કે જામબાજ ને આ બાજ ને તે બાજ ને બધાની પત્તર ઠોકનારો આ કિરીટ પટેલ છે.